આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારું વાંચે છે. નમસ્કાર. જિલ્લાના છેવાડાના માનવી સુધી શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ પહોંચાડવાના હેતુથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીના માર્ગદર્શન હેઠળ સાથી પ્રોજેક્ટ અંતર્ગત વિશેષ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ પહેલ દ્વારા મેડિકલ ઓફિસર અને સુપરવાઇઝર્સને મેન્ટર તરીકે તૈયાર કરવામાં આવ્યા છે. આ મેન્ટર્સ હવે આયુષ્યમાન આરોગ્ય મંદિરની ગ્રાઉન્ડ ટીમ, સીએચઓ, આશાબહેનો અને આરોગ્ય કાર્યકરોને માત્ર સૂચનાઓ આપવાના બદલે પ્રાયોગિક માર્ગદર્શન અને હેન્ડ હોલ્ડિંગ પૂરો પાડશે. તાલીમમાં ટીમ ભાવના વધારવા અને પંચાવન જેટલી ક્લિનિકલ સ્કિલ્સમાં નિપુણતા મેળવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. ભચાઉ નગરપાલિકા વિસ્તારમાં એકતાલીસ કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ અન્ય અગ્રણીઓ દ્વારા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના તળે નલ સે જલ પ્રકલ્પ હેઠળ ઈએસઆર સંપ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામો, સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ભૂગર્ભ ગટર યોજનાના કામો તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક, સીસી રોડ સફાઈ, ભવાનીપુર કરગરિયા રોડ ઉપર બોક્સ કલવર્ટના કામોનું ખાતમુહૂર્ત તથા છછડા દેવ તળાવ સુધારણા કામ, જૂનાવાડા બોક્સ કલવર્ટ રોડ રિસર્ફેસિંગના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગની બાર સંયુક્ત ટીમો દ્વારા ચાલીસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે સ્વયં સાત શાળાઓની મુલાકાત લઈ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. તજજ્ઞોએ વિદ્યાર્થીઓને ભયમુક્ત રીતે પરીક્ષા આપવા અને શ્રેષ્ઠ ગુણો મેળવવા માટે સોનેરી ટિપ્સ આપી હતી. આ નિરીક્ષણ દરમિયાન વહીવટી અને શૈક્ષણિક પાસાઓની ચકાસણી કરી જરૂરી સુધારા સૂચવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વર્ગ બે આચાર્યો, નિરીક્ષકો અને સીઆરસી કોઓર્ડિનેટરો જોડાયા હતા. મહેશ્વરી મેઘવાળ સમાજના ઈષ્ટદેવ ધણી માતંગદેવની આજે મહાવદ ત્રીજના દિને જન્મજયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. સમસ્ત કંડલા સંકુલ મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા ગાંધીધામમાં તેની ઉજવણી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે થઈ રહી છે. ગાંધીધામ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી શોભાયાત્રાનું આયોજન થયું હતું, તો ભુજ ખાતે પણ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. માઘ સ્નાન વ્રતધારીઓ બારમતી જ્યોતની સાક્ષીએ વ્રતની પૂર્ણાહુતિ કરશે તથા જ્ઞાનકથન, મહાઆરતી, મહાપ્રસાદ જેવા ધાર્મિક કાર્યક્રમો સાથે બે દિવસની ઉજવણીનું સમાપન થશે.
માંડવીની શેઠ એસવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના એનસીસી યુનિટના છ કેડેટ્સની ભારતીય સંરક્ષણ દળમાં પસંદગી થતાં સમગ્ર પંથકમાં ગૌરવની લહેર પ્રસરી ગઈ છે. લેફ્ટનન્ટ ડોક્ટર મહેશકુમાર બારડે જણાવ્યું કે એનસીસી કેડેટ્સમાં શિસ્ત અને દેશપ્રેમની જે ભાવના કેળવાય છે તે જ તેમને સફળતાના શિખરે પહોંચાડે છે. આ ઐતિહાસિક સફળતાને વધાવવા માટે કોલેજ ખાતે એક વિશેષ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં આ યુવાનોને સન્માનિત કરાયા હતા. આજે વિશ્વ કેન્સર દિવસ છે, ત્યારે રાજ્ય સરકાર કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે લડવા માટે નાગરિકોને આયુષ્યમાન કાર્ડના માધ્યમથી મોટું કવચ પૂરું પાડી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સોશિયલ મીડિયા પર માહિતી આપતા જણાવ્યું, નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન રાજ્યમાં આયુષ્યમાન ભારત યોજના હેઠળ નોંધાયેલા કુલ તેર લાખ ચોત્રીસ હજાર છસો બે દાવામાંથી સત્યાવીસ પોઈન્ટ બાણું ટકા એટલે કે ત્રણ લાખ બોતેર હજાર પાંચસો પંચોતેર દાવા માત્ર ઓન્કોલોજી કેન્સર સારવાર માટેના છે. આયુષ્યમાન કાર્ડ હેઠળ દર્દીઓને સર્જરી, રેડિયોથેરાપી અને કીમોથેરાપી જેવી મહત્વની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની પાંચ હજારથી વધુ જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં સમાજ કલ્યાણ નિરીક્ષક, કાર્યાલય અધિક્ષક, કલેક્ટર કચેરી clerk, head clerk, senior clerk અને જુનિયર ક્લાર્કની જગ્યાઓ માટે ભરતી બહાર પડી છે. ઉમેદવારો પાંચથી વીસમી ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને કચ્છ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખાના સંયુક્ત ઉપક્રમે મુન્દ્રા તાલુકાના પ્રાગપર ગામે નારી સંમેલન યોજાયું હતું. સાંસદ વિનોદ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ સેવા આપનારા કાર્યકરોને એવોર્ડ અને પ્રશસ્તિ પત્ર એ આપવામાં આવ્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.